લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને લઈ સૌથી મોટા સમાચાર. માર્ચના પ્રથમ સપ્તાહમાં ઉમેદવારના નામ જાહેર થશે. 26 બેઠકના ઉમેદવાર એક સાથે જાહેર થઈ શકે છે. પ્રથમવાર નવી પદ્ધતિ મુજબ ઉમેદવાર પસંદ કરાશે. સ્થાનિક લેવલથી અપાયેલા નામોમાંથી પસંદગી કરાશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતીક જાદવ ન્યૂઝરૂમથી અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં જ કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર કરી શકે?
ભાવિની, ગુજરાતમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલી કોંગ્રેસે હવે લોકસભાની ચૂંટણી માટે તૈયારીઓ હાથ ધરી છે અને લોકસભાની ચૂંટણીમાં તેમનો ટ્રેક રેકોર્ડ સુધારવા માટે હવે નવી પદ્ધતિ મુજબ તેમના દ્વારા ઉમેદવારોના નામ પસંદ કરવામાં આવી શકે છે. અને આ જ કારણથી હવે 9મી ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં કોંગ્રેસના લોકસભાના બેઠકોના ઉમેદવારો માટેની મંથન કરવામાં આવશે, જેની અંદર સ્ક્રીનિંગ કમિટીના સભ્યોની સાથે સાથે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તેમજ વિપક્ષ વિધાનસભાના નેતા અમિત ચાવડા આ બેઠકમાં હાજરી આપી શકે છે. અને આ બેઠકની અંદર જે ઉમેદવારોના નામ સામે આવ્યા છે તેના ઉપર પસંદગી કરવામાં આવશે, તેમને આખરી ઓપ આપવામાં આવશે અને આ જે ફાઇનલ નામો થશે તે ફાઇનલ નામો માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં જાહેર કરવામાં આવી શકે છે. કારણ કે આ વખતે કોંગ્રેસ દ્વારા એક નવી પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે કે જે ઉમેદવારોના નામ પસંદ કરવામાં આવે છે લોકસભાની ચૂંટણી માટે તેમને તૈયારી માટે વધુમાં વધુ 2 મહિનાનો સમય આપવો જોઈએ તેવું સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું છે. અને આ જ કારણથી આ વખતે લોકસભાની ચૂંટણીના 2 મહિના પહેલાં જ ઉમેદવારોના નામ છે તે પસંદ કરવામાં આવી શકે છે. આ સાથે જો વાત કરવામાં આવે તો તાલુકાના જિલ્લા પ્રમુખો પાસેથી પણ ત્રણ ત્રણ નામો માંગવામાં આવ્યા હતા, એટલે કે એક પેનલ માંગવામાં આવી હતી અને આ પેનલના આધારે જ હવે નામ પસંદ કરવામાં આવશે, જેથી કરીને નવા પદ્ધતિ મુજબ નામો જાહેર થશે, જેનાથી કોંગ્રેસનું લોકસભામાં ટ્રેક રેકોર્ડ છે તે સુધારી શકાય.
આભાર માહિતી માટે.